26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિન નિમિત્તે સુરતના ભટાર ખાતે આઝાદનગર વસાહતમાં લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસ નિમિત્તે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ભટાર આઝાદનગર ગાંધી કુટીર ઝુંપડપટ્ટી વિસ્તારમાં ગરીબ આદિવાસીઓની સાથે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સુરત શહેરના કિન્નર સમાજ પ્રમુખ ઝારા કુંવર અને સુરતના મહાનુભાવો, મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના ઓલ ઇન્ડિયા પ્રમુખ સમદભાઈ શેખ, સંગઠન મંત્રી રાઈસભાઈ શેખ, જમાત પ્રમુખ આરીફભાઈ ફર્નિચરવાલા, વોરા સમાજ પ્રમુખ અજીતભાઈ, સામાજિક કાર્યકર્તા મહેબૂબભાઈ પઠાણ, સામાજિક કાર્યકર્તા સાહિલ દિવાન, મહિલા પ્રમુખ સકીનાબેન શેખ, મહિલા ઉપપ્રમુખ સાજેદાબેન દૂધવાલા, સામાજિક કાર્યકર આરીફાબેન સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભારે હર્ષોલ્લાસ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી.